નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી વધુ જૂનાગઢમાં 21 ઇંચ સરેરાશ વરસાદ ઓછો. અમરેલી, મોરબી અને કચ્છમાં 12-12 ઇંચ નોંધાયો. સૌરાષ્ટ્ર ઝોનના ડેમની સ્થિતિ. સૌરાષ્ટ્રના 141 ડેમમાં 66.18% જળ સંગ્રહ. કચ્છ ઝોનના ડેમની સ્થિતિ. કચ્છ જિલ્લાના 20 ડેમમાં આ વર્ષે 3% વધુ એટલે કે 55.21% જળસંગ્રહ. સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસથી પાણીની ભારે આવક. ડેમના કુલ 15 દરવાજા ખોલવામાં આવ્યા હતા. ત્રણ કેન્દ્રમાં નીટ પીજીની પરીક્ષા, ડિજિટલ વોચ પહેરી જવાની મનાઈ. ગુજરાતમાં સિઝનના 882 મીમી 37.7 ઇંચ વરસાદના અંદાજ સામે જુલાઈ અંતે 554.2 મીમી 21.8 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં છેલ્લા 61 દિવસમાં 39 વરસાદી દિવસોમાં સિઝનનો 62.85% વરસાદ મળી ચૂક્યો છે, પરંતુ વાવેતર 4 લાખ હેક્ટર ઓછું થયું છે. જુલાઈ સુધીમાં 370.8 મીમી 14.6 ઇંચ વરસાદની જરૂરિયાત કરતાં 49% વધુ વરસાદ મળી ચૂક્યો છે. જૂનમાં 16 વરસાદી દિવસોમાં કુલ 303.1 મીમી 11.9 ઇંચ, જ્યારે જુલાઈમાં 22 વરસાદી દિવસોમાં 251.1 એટલે કે 9.9 ઇંચ વરસાદ મળ્યો છે. એટલે કે જૂન કરતાં જુલાઈમાં વરસાદી દિવસો વધુ હોવા છતાં જુલાઈમાં 17% ઓછો વરસાદ થયો છે.
રાજ્યના 207 ડેમમાં 69.06% જળસંગ્રહ થયું છે. 70%થી વધુ જળસંગ્રહ ધરાવતા 95 ડેમ પર નજર રખાઈ રહી છે, જે પૈકી 75 ડેમ અલર્ટ પર છે. 32 ડેમ સંપૂર્ણ ભરાયાની સામે 34 ડેમમાં હજુ 25%થી ઓછું જળસંગ્રહ છે. ઉત્તર ગુજરાતના 15 ડેમમાં 61.57%, મધ્ય ગુજરાતના 17 ડેમમાં 75.77%, દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 65.11%, કચ્છના 20 ડેમમાં 55.33% અને સૌરાષ્ટ્રના 141 ડેમમાં 66.17% જળસંગ્રહ થયો છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જિલ્લાના 1.27 લાખ ખેડૂતોના બેંક ખાતામાં 20મા હપ્તાની કુલ રૂપિયા 27.22 કરોડ જમા કરવામાં આવશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થી ખેડૂતોને સહાય વિતરણ તેમજ પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરવામાં આવશે. બહુહેતુલક્ષી ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક ટ્રેનનો 11મી ઓગસ્ટથી પ્રારંભ થશે અને તેના માટે ટિકિટનું બુકિંગ તારીખ 3 ઓગસ્ટથી શરૂ થવાનું છે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ સવારે 10 વાગે ભાવનગર ટર્મિનસથી શરૂઆતી ટ્રેનને લીલી ઝંડી આપશે. શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટીને 26.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભાવનગર શહેરમાં પવનની ઝડપ 14 કિલોમીટર નોંધાઈ હતી. તેમજ 33.2 ડિગ્રી સાથે ભાવનગરમાં રાજ્યનું સૌથી વધુ તાપમાન નોંધાયું હતું, જ્યારે હવામાં ભેજનું પ્રમાણ 76% થઈ ગયું હતું. 1 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર કચ્છના 12 જિલ્લાઓમાં વરસેલા વરસાદના આંકડાની વાત કરીએ તો સૌથી વધુ જૂનાગઢ જિલ્લામાં 21 ઇંચ સરેરાશ વરસાદ નોંધાયો છે, જ્યારે ઓછો અમરેલી, મોરબી અને કચ્છમાં 12-12 ઇંચ નોંધાયો છે. 1 ઓગસ્ટ 2025 સુધીમાં સૌરાષ્ટ્રના 141 ડેમમાં 66.18% જળસંગ્રહ થયો છે, જે ગયા વર્ષે આજની તારીખે 51.54% થયો હતો. એટલે કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે સૌરાષ્ટ્રના ડેમોમાં 15% વધુ જળસંગ્રહ થયેલો છે. કચ્છ ઝોનના ડેમની સ્થિતિ તો કચ્છ જિલ્લાના 20 ડેમમાં 1 ઓગસ્ટ 2024ના રોજ 52.25% જળસંગ્રહ હતો. તેની સરખામણી આ વર્ષે 3% વધુ એટલે કે 55.21% જેટલો જળસંગ્રહ થયેલો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની ભારે આવક થઈ રહી છે. આ કારણે ડેમના કુલ 15 દરવાજા ખોલવામાં આવ્યા હતા. નર્મદા નદીમાં 3,88,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું. આ પરિસ્થિતિને કારણે નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવી શકે છે.
રાજકોટ શહેરમાં તારીખ 3 ઓગસ્ટે Post Graduate National Eligibility cum Entrance Test પરીક્ષા સવારે 9થી 12 દરમિયાન ત્રણ કેન્દ્રો ઉપર તથા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ઇન્સ્પેક્ટર વર્ગ 3ની પરીક્ષા બપોરે 3થી 6 દરમિયાન એક કેન્દ્ર પર લેવામાં આવનાર છે. વિશ્વભરમાં આબોહવા પરિવર્તન ચર્ચાનો વિષય રહ્યો છે. જૂન જુલાઈ થઈ 80% વરસાદ વરસી ગયો અને મોટા ભાગના ડેમ છલકાઈ ગયા. છેલ્લા 15થી 20 વર્ષની કોઈ એક વિસ્તારમાં એક સામટો 5થી 10 ઇંચ વરસાદ પડી જાય, જે વિસ્તારને જળબંબાકાર બનાવી ભારે તબાહી કરે છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.